સુરત જિલ્લાના નવ તાલુકામાં કુલ બાસઠ ગ્રામ પંચાયતો મતદાન એકસો એકત્રીસ મતદાન મથકોમાં જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં બેલેટ પેપરથી મતદાન સંપન્ન થયું સુરત જિલ્લાના નવ તાલુકામાં કુલ બાસઠ ગ્રામ પંચાયતો સામાન્ય ચૂંટણી અને સત્તર ગ્રામ પંચાયતોમાં પોઈન્ટ સાડત્રીસ ટકા મતદાન નોંધાયું છે સુરત જિલ્લામાં એકસો એકત્રીસ મતદાન મથકોમાં વહેલી સવારથી વરસાદી માહોલ વચ્ચે પણ મતદારોએ ઉત્સાહથી મતદાન કર્યું હતું જિલ્લાના નવ તાલુકાઓની સામાન્ય વિભાજન મધ્ય સત્ર અને પેટા ચૂંટણીમાં સરપંચ અને સભ્યો માટેની આ ચૂંટણીમાં ગ્રામ્ય મતદારો માટે હવે પોતાના મતાધિકારનું મહત્વ સમજીને સક્રિય ભૂમિકા ભજવવા વહેલી સવારના સાત પર ઉમટ્યા હતા સુરત જિલ્લાના નવ તાલુકામાં સામાન્ય ચૂંટણી માટે કુલ એક લાખ ત્રેવીસ હજાર છસો બાવન મતદારો જેમાં સાહીઠ હજાર નવસો છેતાલીસ પુરુષ અને બાસઠ હજાર સાતસો છ સ્ત્રી મતદારો નોંધાયા હતા જે પૈકી કુલ પંચાણું હજાર પાંચસો સડસઠ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો જેમાંથી છતાલીસ હજાર આઠસો ત્રીસ મત પુરુષ મતદાર અને અડતાલીસ હજાર સાતસો સાડત્રીસ સ્ત્રી મતદારોએ મતદાન કર્યું હતું જ્યારે ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં કુલ બત્રીસ હજાર બસો ત્રીસ મતદારો નોંધાયા હતા જેમાં સોળ હજાર બસો અઠ્યાવીસ પુરુષ મતદારો અને સોળ હજાર બે સ્ત્રી મતદારોનો સમાવેશ થાય છે જે પૈકી કુલ ઓગણીસ હજાર પાંચસો ચૌદ મતદારોએ પોતાના મત અધિકારનો ઉપયોગ કર્યો હતો જેમાં નવ હજાર નવસો ચોપ્પન પુરુષ મતદારો અને નવ હજાર પાંચસો સાહીઠ સ્ત્રી મતદારોએ મતદાન કર્યું હતું આ પેટા ચૂંટણીમાં દો આજે સરેરાશ સાહીઠ પોઇન્ટ પંચાન ટકા જેટલું મતદાન નોંધાયું હતું જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારગીના માર્ગદર્શનમાં ત્રીસ ચૂંટણી અધિકારીઓ ત્રીસ મદદનીશ ચૂંટણી અધિકારીઓ સાતસો બાણું થી વધુ પોલિંગ સ્ટાફ અને બસો થી વધુ પોલીસ સ્ટાફે ફરજ નિભાવી હતી જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને વહીવટી તંત્ર દ્વારા લોકો ચૂંટણીના પર્વમાં વધુમાં વધુ ભાગ લે તેવા સઘન પ્રયાસો કરાયા હતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં બેલેટ પેપરથી મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ હતી